લાખણી તાલુકા મામલતદાર શ્રીને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિરોધ બોલનાર ગૃહમંત્રી અમિત શાહ વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું.
પેલું પેલું આવું છે તાલુકા.
દાદા, આજે તમે આટલા બધા આવી ગયા છો તાલુકામાં, કયા કારણથી આવ્યા છો?
હા, બરોબર. હવે વાત એમ હતી કે અઢાર બારે સંસદમાં જ્યાં આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહે બાબા સાહેબના નામ જો કે એક ઘૃણિત શબ્દોની અંદર એમને એક ઘૃણિત ભાવથી બાબા સાહેબના એક નિંદાત્મક રીતે એમનું કે એમણે એમની રજૂઆત કરી હતી કે આંબેડકર, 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 એટલે જે એક ઘૃણાસ્પદ રીતે એમનું કે એનો ભાવ દેખાતો હતો કે જ્યારે એમનું કે ભારતીય સંવિધાનના રચયિતા અને ભારતનું લોકશાહી સંસદ કહો તો એને મંદિર કહેવાય, એ મંદિરની અંદર બાબા સાહેબ જે સંવિધાનના રચયિતા હતા, જેમણે એસટી, એસટી, ઓબીસી અને સ્ત્રીઓ માટે હકો આપીને એમને એમનું કે એક માનવીય રીતે જીવવા માટે કરીને એમને માનવીય અધિકાર આપ્યા અને એમનું એમ જો સન્માન ગવાતું હોય ને એમના વિરોધની અંદર આવી વાતો થતી હોય તો અમે એક અમિત શાહના શબ્દોને ખૂબ જ એમનું કે કડી રીતે નિંદા કરીએ છીએ અને અમે આવેદનપત્ર આજ આપ્યું હતું. વધારે આગળ કંઈ આના પગલાં નહીં ભરાય તો તો ભવિષ્યમાં પણ અમે એમનું કે એના માટે લડત ચલાવીશું. જય ભીમ.
જય ભીમ.